નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે સોળ ઓક્ટોબર અને વાર થયો છે ગુરુવાર. આવનારા દિવાળીના તહેવાર દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. બંગાળની ખાડીના આ વિસ્તારથી લઈને મિત્રો તમે હિન્દ મહાસાગરના વિસ્તારોમાં જોઈ શકો છો તોફાની, ખૂંખાર, ભયંકર અને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અરબ સાગરના આ વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના આ વિસ્તારો સુધી નવી નવી તીવ્ર પરિભ્રમણના ઘેરાવા બની રહેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રોની અંદર નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમનું પણ અત્યારે તીવ્ર સંક્રમણ અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર સિસ્ટમની ઘાત અત્યારે ઘેરાયેલી જોવા મળી રહી છે, જેને લઈને મિત્રો ગુજરાતમાં હવે ડબલ ઋતુની શરૂઆત થતી જોવા મળી રહી છે, જેમાં ગુજરાતના અનેક જિલ્લામાં વહેલી સવાર દરમિયાન અને મોડી રાત્રિ દરમિયાન હળવી ઠંડી પડી રહી છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર બપોર દરમિયાન ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે પછી આવનારા દિવાળીના તહેવાર દરમિયાન હિન્દ મહાસાગરના, અરબ સાગરના અને બંગાળની ખાડીના વિસ્તારોમાંથી નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાત રાજ્યને અસર કરશે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદની આગાહી સામે આવી છે. હવે પછી આ મિત્રો સિસ્ટમો પોતાની દિશા ફંટાવીને ગુજરાતને અસર કરશે. સૌપ્રથમ બંગાળની ખાડીના જે વિસ્તારોની અંદર જે નવું લો પ્રેશર બની રહ્યું છે તે ધીમે ધીમે આગળ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશા બદલાતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં હવે પછીના દિવસોની અંદર ભેજનું પ્રમાણ વધશે, જેને લઈને ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય ક્ષેત્રમાં જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ હવામાનની અંદર અચાનક જ મોટા ફેરબદલો આવશે. હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. હાલમાં મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કે શ્રીલંકાના જે વિસ્તારો છે, દક્ષિણ ભારતના જે વિસ્તારો છે, આ સાથે પૂર્વ ભારતના વિસ્તારો, વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, આ મિત્રો દક્ષિણ ભારતના ચારે ચાર વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે હાઈ પ્રેશર અને નવું અપર એર સાયક્લોનિક એરિયાનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે દક્ષિણ ભારતમાં વરસાદની આગાહી સામે આવી છે. નવું એક વાવાઝોડું હાલ નિર્માણ થઈ રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. સિસ્ટમની ગતિવિધિઓ ધીમે ધીમે તીવ્ર બનતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર રીતસરના ઘોર અંધારપટ વાદળછાયું વાતાવરણ, ગુજરાતમાં વાવાઝોડાની અસરો પણ હવે જોવા મળી રહી છે.
આ સાથે મિત્રો ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ભયંકર ઝુંડ ગુજરાત સુધી પહોંચેલું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી નવી વરસાદી સિસ્ટમો હવે પછી ધીમે ધીમે ગુજરાતના વિસ્તારોની અંદર ગતિઓ કરતી જોવા મળવાની છે. આમ મિત્રો રાજ્યની અંદર હવે પછી આવનારી અડતાલીસ કલાકથી લઈને બોતેર કલાકમાં ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ આવવાની સાથે નવા જૂનીના પણ એધાણો સામે આવી રહ્યા છે. ગુજરાત માટે મિત્રો અત્યારે નવી આગાહી સામે આવી છે. હાલ અત્યારે તમે લાઈવ જોઈ શકો છો, સિસ્ટમનો ઘેરાવો તમે જોઈ શકો છો. સંપૂર્ણ દક્ષિણ ભારતના વિસ્તારોમાં હાલ હલચલ સક્રિય થતી જોવા મળી રહી છે. તોફાની તોફાની પવનોની સાથે ફરી એક વખત વાવાઝોડાનો ખતરો ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી સામે આવી છે. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો પાકિસ્તાનના કરાચીના દરિયાઈ કાંઠાથી લઈને તમે જોઈ શકો છો ઓમાનના જે વિસ્તારો છે ત્યાંથી નવી નવી હાઈ પ્રેશરો છે એ આ રીતે અસર કરતી ગુજરાત રાજ્યમાં જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. નવી પવનની અવર જવર પણ વધતી જોવા મળી રહી છે. આ ઉપરાંત ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય લે એ પહેલાં હજુ પણ ગુજરાતમાં ચોમાસાએ પોતાનો અંતિમ ખેલ શરૂ કર્યો છે. ચોમાસું ધીમે ધીમે દક્ષિણી ભારતના તટીય વિસ્તારો તરફ વિદાય લેવા માટે ગતિઓ કરતું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આમ ગુજરાતમાં ચોમાસાની વિદાય બાદ હવે માવઠું ગુજરાતમાં ભયંકર અસર દર્શાવશે. ઠંડી પણ હવે ગુજરાતમાં ભારે પડશે. નવા નવા વાવાઝોડાને લઈને ગુજરાત રાજ્ય માટે પરેશભાઈ ગોસ્વામી, અંબાલાલ પટેલ પોતાની નવી નકોર આગાહી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાતમાં અઢારથી લઈને એકવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં હવામાનમાં મોટા ફેરફારો આવશે, મોટા પલટાવ આવશે અને એમને લઈને ભારેથી ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો લાઈવ કે દક્ષિણી ભારતના જે વિસ્તારો છે એ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને તીવ્ર અસરો દર્શાવતું હોય તેવા દ્રશ્યો સામે આવી. આ સંપૂર્ણ વિસ્તારની અંદર મિત્રો તમે જોઈ શકો છો હિન્દ મહાસાગરના ભાગોમાં કાળા ડિબાંગ વાદળોવાળી વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાતના વાતાવરણમાં અચાનક જ મોટા ફેરબદલો આવશે, જેની અસરને લઈને આવનારી ગુજરાતમાં અડતાલીસ કલાક પછી હળવાથી લઈને મધ્યમ વરસાદની શક્યતા પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લાની અંદર, કયા કયા વિસ્તારની અંદર વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને જિલ્લાઓને લઈને વિગતવાર માહિતી મેળવીએ. આ દર્શક મિત્રો, હવે આપણે વિડીયો એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે દિવાળીના તહેવાર માટે થઈ જાજો ગુજરાતવાસીઓ તૈયાર, કારણ કે દક્ષિણી ભારતના તટીય વિસ્તારોમાં અત્યારે નવી નવી વરસાદી સિસ્ટમ અને ભયંકર સ્વરૂપ જોવા મળી રહ્યું છે.
હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે શ્રીલંકાના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં અત્યારે નવી વરસાદી સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે મિત્રો અત્યારે શ્રીલંકાથી લઈને મદુરાઈના વિસ્તારો સુધી તોફાની ભયંકર વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે વિશાખાપટ્ટનમ, હૈદરાબાદના ક્ષેત્રોથી લઈને મુંબઈના તટીય ક્ષેત્રો વિસ્તારોમાં તોફાની વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી એક ખતરનાક આગાહી સામે આવી રહી છે. વરસાદી સિસ્ટમનો ટ્રેક પણ આ રીતે જાહેર થઈ ગયો છે. ગુજરાત રાજ્યમાં ભારેથી ભારે વરસાદની આગાહી હવે સામે આવી રહી છે. હવે પછી આવી રહેલી અપડેટ પ્રમાણે ગુજરાતના દક્ષિણી ગુજરાતના ક્ષેત્રોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદનો ખતરો જોવા મળી રહ્યો છે. આ સાથે પાકિસ્તાનના પણ મિત્રો તમે જોઈ શકો છો કરાચીના વિસ્તારો છે. આ સાથે અત્યારે ઓમનના જે દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમનું દબાણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. આમ એક સિસ્ટમ દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રની અંદર બનતી જોવા મળી રહી છે, તો બીજી તરફ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં સક્રિય બનવાની સાથે ગુજરાતમાં વાવાઝોડાની અસરો પણ વર્તાઈ રહી છે. ગુજરાતમાં હવેથી ભયંકર ઠંડીની સાથે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમ જેમ મિત્રો દક્ષિણ ભારતના તટીય ક્ષેત્રના વિસ્તારોમાંથી સિસ્ટમ કે જે ઉપર ઉત્તર દિશા તરફ આગળ વધશે તેમ તેમ ગુજરાતમાં વરસાદનું જોર અને વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ શકે છે. હા મિત્રો, આપ સૌને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં ઠંડી ગરમીની ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ આગાહી પ્રમાણે જો વાત કરવામાં આવે તો કે રાજ્યની અંદર અત્યારે ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન છે અને ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું મહત્તમ તાપમાન જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે હવે વરસાદની જે સિસ્ટમો છે કે એમની અસરો એક સ્ટોપ લાઇન છે અને ગુજરાત રાજ્ય ઉપર ઘેરાઈ રહેલી જે શિયર ઝોનનો જે ઘેરાવો છે એ પણ ગુજરાત રાજ્યને અસર કરી રહ્યો છે. આ મિત્રો વરસાદી માહોલ સક્રિય બનતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે, ભારતીય હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હજુ પણ ગુજરાતમાં દિવાળીના તહેવાર દરમિયાન ભારેથી ભારે વરસાદની પણ આગાહી છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કર્યું છે. આ સાથે અંબાલાલ પટેલની તાજી લેટેસ્ટ અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે આ દરેકે દરેક જિલ્લાઓ છે કે ત્યાં હવે પછી વરસાદી માહોલ અને ખતરો પણ ટોળાઈ રહ્યો છે. ગુજરાત રાજ્યમાં વલસાડ છે, આ સાથે મિત્રો આવા છે, નવસારી છે, તાપી છે, ડાંગ છે, વ્યારા છે, સુરતના દરિયાકાંઠાના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર પણ, નર્મદાના ક્ષેત્રની અંદર પણ ઓમાદ લાગુના વિસ્તારોમાં છે વરસાદની ગતિવિધિઓ છે દિવસે ને દિવસે વધતી જાય છે. અને મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તાપી, નર્મદા, ડાંગ વરસાદના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આવનારા ચોવીસ કલાકની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે.
દક્ષિણી ભારતના ભાગોની સાથે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદનું જોર, વરસાદનું દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાક દરમિયાન ઓચિંતાનું ગુજરાતમાં આભ ફાટ્યું હોય તેવા દ્રશ્યો સામે આવશે, કારણ કે ભાવનગર છે, બોટાદ લાગુના વિસ્તાર છે, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ ભારેથી ભારે વરસાદ જોવા મળશે. વેરાવળ છે, ઉનાવર ઉના છે, મહુવા છે. આ સાથે મિત્રો જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે ત્યાં પણ અત્યંત ભારેથી અતિભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. એક તરફ ચોમાસાની વિદાય છતાં પણ હજુ પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં ધીમે ધીમે મધ્યમ હળવા વરસાદી સિસ્ટમ સામે આવી રહી છે અને એમને જોતાં પણ મિત્રો કહી શકાય કે આમ બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી જે વરસાદી સિસ્ટમો હોય એ ખૂબ જ ખૂંખાર અને વાવાઝોડા સ્વરૂપે હોય છે. તેમને લઈને મિત્રો સમાચાર સામે આવી રહ્યા છે. હવે પછી ગુજરાતમાં જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. ગુજરાતવાસીઓને લઈને વાવાઝોડાને લઈને નવી આગાહી સામે આવી છે. ગુજરાત રાજ્યમાં મિત્રો વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી રહી છે. હવે મિત્રો અંબાલાલ પટેલે નવી આગાહી વ્યક્ત કરી છે. એમના વિશે જો મિત્રો વાત કરીએ તો રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારો ખાસ કે મિત્રો ઠંડીના ચમકારા વચ્ચે હવે પછી વાવાઝોડાની આગાહી પણ અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. એક તરફ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે તો બીજી તરફ ચોમાસું એક્ટિવ થયું છે. અઠ્યાવીસ ઓક્ટોબર પછી ખાસ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. બંગાળની ખાડીના દરિયામાં પણ નવા નવા લો પ્રેશરો બની રહ્યા છે. તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી આ અત્યારે દક્ષિણ ભારતના વિસ્તારોમાં છે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં નવ નવેમ્બર બાદ કડકડતી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે. આ મિત્રો જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય ઉપર જે હવે મેઘરાજા કોપાયમાન થવાના છે તે બાદ હવે ફરી એકવાર વાવાઝોડાનો ખતરો પણ હવે પછી જોવા મળી શકે છે. બંગાળની ખાડીના જે દરિયાની અંદર જે નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે અને એ સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી સામે આવી રહી છે. આ મિત્રો રાજ્યમાં જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે. દરિયાની અંદર પણ ફરી એક વખત ઉથલ પાથલ થતું જોવા મળવાનું છે. આ સાથે મિત્રો ગુજરાતમાં નવા પરિભ્રમણો અને નવી નવી વરસાદી સિસ્ટમ એક્ટિવ થતા વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી રહી છે. આ મિત્રો જો વાત કરીએ તો હજુ પણ વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે, જેમાં વરસાદને લઈને મિત્રો ઓક્ટોબર મહિનાની સોળ તારીખથી લઈને ઓગણીસ ઓક્ટોબર વચ્ચે પણ સામાન્ય મધ્યમ હળવા વરસાદની આંકડાની ખાસ મિત્રો જોઈ શકો છો એ રીતે હજુ પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અસર કરી રહ્યા નથી. અને મિત્રો વરસાદની તીવ્ર વાત કરીએ તો સોળ ઓક્ટોબર તેમજ અત્યારે દક્ષિણી ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. કારણ કે મિત્રો સાથે સાથે સૌરાષ્ટ્રના જે કેટલાક જિલ્લાઓની અંદર પણ હજુ પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, કારણ કે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અહીંયા જોવા મળેલી છે અને આ વાવાઝોડું દિશા ઉત્તર દિશા તરફ હોવાના કારણે હજુ પણ ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં ઘણા બધા વૃક્ષો ધરાશયી થશે. આભ ફાટ્યા હોય તેવા દ્રશ્યો સામે આવશે. શક્તિ વાવાઝોડું છે કે જે બાવીસ તારીખના રોજ એકદમ ખૂબ જ ખૂંખાર બની રહ્યું છે અને આ વાવાઝોડું છે એ હંમેશા મિત્રો ગુજરાતને ટાર્ગેટ કરશે, કારણ કે મિત્રો તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ વાવાઝોડું હતું એ મિત્રો ખાસ આપ સૌને જણાવી દઈએ તો કે ચક્રવાતી પરિભ્રમણ જોવા મળી રહ્યું છે. આ સંભવિત વાવાઝોડાની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર મોટી અસ્થિરતા સર્જાશે. દક્ષિણ ભારતના જે વિસ્તારો છે એ રાજ્યોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે મિત્રો જો નજર કરીએ તો આગાહીને લઈને અંબાલાલ પટેલ દ્વારા પણ વ્યક્તિગત આગાહી કરવામાં આવી રહી છે. વરસાદી માહોલ બાદ પણ હવે ફરી એક વખત વાવાઝોડા સાથે વરસાદની આગાહી સામે આવી છે. ગુજરાતમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ ગુજરાતમાં કંઈક નવા જૂનીના એધાણો સામે આવશે, કારણ કે ગુજરાતમાં હજુ પણ વાવાઝોડાનો ખતરો છે. બીજી તરફ શિયાળો શરૂ થઈ ગયો છે. આમ હજુ પણ મિત્રો ગુજરાતમાં અનેક નવા નવા વ્યવસાય શરૂ કરવા પડશે, જેના કારણે મિત્રો ગુજરાતમાં ઠંડીની સાથે હળવો ખાસ મિત્રો ઠંડુ વાતાવરણ જોવા મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર હજુ પણ આગાહીને લઈને જે હાડ થીજાવતી ઠંડી આની આગાહી પણ મિત્રો પરેશભાઈ ગોસ્વામી આવી રહ્યા છે, એમને લઈને મિત્રો જાહેર કરી છે. પરંતુ મિત્રો હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહીને લઈને પણ લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો હજુ પણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ તો કંઈક અત્યંત ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતનું તાપમાન કેવું જોવા મળી રહ્યું છે, દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતનું હવામાન બદલાતું જોવા મળ્યું છે. ત્રેવીસ ઓક્ટોબર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અને મિત્રો હાલ દરિયાની અંદર પણ નવી નવી વરસાદી સિસ્ટમો છે એક્ટિવ થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર મિત્રો ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત સાથે નવું વાવાઝોડું તોફાની પવનોની સાથે મેઘગર્જના શરૂ થઈ ચૂક્યું છે અને મિત્રો ભયંકર જે વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે એને લઈને પણ નવી આગાહી સામે આવી છે. મિત્રો આપણે જણાવી દઈએ તો ઓછામાં ઓછું દસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. અને મિત્રો આપણે જણાવી દઈએ તો હજુ પણ ગુજરાત રાજ્યમાં વધુ પડતા અંબાલાલ પટેલ દ્વારા જે આગાહીઓ વ્યક્ત કરવામાં આવે છે એમને લઈને પણ લેટેસ્ટ સમાચાર કે આગાહીને લઈને જે ગુજરાતના જે નવા વર્ષની અંદર જે ભિન્ન કરી રહ્યા હોય એમને લઈને મિત્રો હાલ લેટેસ્ટ હવામાન સમાચાર પહોંચાડવામાં આવી રહ્યા છે. આપ સૌને મિત્રો જણાવી દઈએ તો અઢાર તારીખથી લઈને ત્રેવીસ ઓક્ટોબર વચ્ચે હજુ પણ મિત્રો ઠંડીની અહેસાસ ગુજરાત રાજ્યમાં વધશે અને વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ હજુ પણ વિરામ કામ છે. ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો છે, ત્યાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો જેને લઈને જે આગાહી કરવામાં આવી રહી છે અંબાલાલ પટેલ દ્વારા જુદી જુદી આગાહી છે, પરેશભાઈ ગોસ્વામી તરફથી પણ જુદી જુદી આગાહી છે. પરંતુ જે રીતે મિત્રો અહીંયા જે નકશામાં તમે જોઈ શકો છો વીસ એકવીસ તારીખના રોજ વરસાદી સિસ્ટમ ગુજરાતથી ઘણી દૂર જઈ રહી છે, પરંતુ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમને લઈને પણ લેટેસ્ટ હવામાન સમાચાર સામે રહ્યા છે.
હજુ પણ મિત્રો ગુજરાતમાં આવનારા ત્રણથી ચાર દિવસ સુધી વાતાવરણ શુષ્ક રહેવાનું છે. ત્યાર પછી ગુજરાતમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ પરેશભાઈ ગોસ્વામી દ્વારા જાહેર કરવામાં આવી છે. એમને લઈને મિત્રો જે નકશા જાહેર કર્યા છે, નકશા વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીએ. કચ્છ અમદાવાદ હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર કર્યો છે, જેમાં સોળ તારીખના રોજ તમે જોઈ શકો છો આજ રોજ ગુજરાતનું હવામાન કેવું છે. સૌથી પહેલાં મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદ તો કંઈક વાવાઝોડાની અસરો વર્તાતી જોવા મળવાની છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ રેતને લઈને મિત્રો હાલ રેડ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ગરમીના ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. આ મિત્રો આપ સૌને જણાવી દઈએ તો હજુ પણ આવતીકાલે દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના ભાગોમાં પણ નવી હલચલો સક્રિય થતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો જો તમે કહો છો પણ એ પણ હાલ મિત્રો અઢાર તારીખના રોજ જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુનો વિસ્તાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ગુજરાતમાં વાવાઝોડું. આ સાથે મિત્રો નકશા જે જાહેર કર્યા છે એમને લઈને જે ઓગણીસ તારીખના રોજ જે નકશા જાહેર થયા છે એમાં દેવભૂમિ દ્વારકાના દરિયાકાંઠાના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. દક્ષિણ તમે મિત્રો આ જોઈ શકો છો હાલ આ વિસ્તારોની અંદર પણ અત્યંત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. વીસ તારીખના રોજ પણ મિત્રો તમે જોઈ શકો છો અને એકવીસ તારીખના રોજ પણ હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી રહી છે. જેમ જેમ મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહીને લઈને સૌથી અગત્યના હવામાન સમાચાર સામે આવી રહી છે. હવે મિત્રો જે રીતે એક આગાહી સામે આવી રહી છે કે ઓક્ટોબર મહિનામાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બની શકે છે તેવી પણ આગાહી સામે આવી રહી છે. વાવાઝોડાને લઈને મિત્રો જે લેટેસ્ટ આગાહી છે એ પણ સામે જાહેર કરી દેતા હોય છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની સંભાવના સામે આવી રહી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાંથી ચોમાસું કયા કયા વિસ્તારમાંથી વિદાય તરફ આગળ વધ્યું છે અને ભારતમાંથી કયા કયા વિસ્તારમાંથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. સૌથી પહેલાં મિત્રો આજે ચોમાસું ઘણું બધું આગળ વધી રહ્યું છે, જેમાં બીજી તરફ સોળ, સત્તર, અઢાર અને ઓગણીસ તારીખના રોજ માવઠાની આગાહી પણ કરવામાં આવી રહી છે. મિત્રો તમે જોઈ શકો છો સોળ તારીખના રોજ નહીં મિત્રો તમે જોઈ શકો છો સત્તર તારીખના રોજ પણ હાલ જોઈ શકો છો ત્યાર પછી વાળા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી સામે છે. હવે મિત્રો તાપમાનમાં જે ઘટાડો જાહેર થયો છે એ ઘટાડાને લઈને પણ લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી છે. હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી સામે આવી છે. હજુ પણ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાત છે, હરિયાણા છે. મિત્રો તમે જોઈ શકો છો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો પણ મંડાઈ રહ્યો છે. એક તરફ મિત્રો તમે જોઈ શકો છો તાપમાનમાં ભારે ઘટાડો થયો છે, અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે નડિયાદવાળા વિસ્તારમાં જોવા મળી રહ્યું છે, પરંતુ કચ્છ છે ત્યાં પણ મિત્રો તાપમાનમાં ઘટાડો થયો છે. ભુજ છે એક કિલો. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ ભારેથી ભારે વરસાદની આગાહી પણ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી વ્યક્ત કરી છે. મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર તમે જોઈ શકો છો તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો થયો છે, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ અત્યંત ભારે વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક મિત્રો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા તો ક્યાંક અત્યારે આજે વરસાદની આગાહી સામે આવી છે. માત્ર અઢાર તારીખના રોજ ગુજરાતમાં છે એ ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. અઢાર તારીખના રોજ મિત્રો તમે જોઈ શકો છો હજુ પણ મિત્રો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી છે, જેમાં ગીર સોમનાથ અને દીવ લાગુના વિસ્તાર છે ત્યાં પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી રહ્યા છે. મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારની અંદર હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો તમને તમારા જણાવ્યા પ્રમાણે મિત્રો જણાવી દઈએ તો હજુ ગુજરાતમાં આગામી ચોવીસ કલાક દરમિયાન તો કોઈ હજુ પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી નથી, પરંતુ હજુ પણ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અત્યંત ભારે વરસાદની આગાહીને લઈને તમે જોઈ શકો છો નકશા પણ હવામાન વિભાગ.